આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જામજોધપુરના અમરદાસ ગોંડલિયા અને દેવીદાસ ગોંડલિયા, આ બંને ભાઈઓ માટે કન્યાઓની જરૂર છે. એમનો આ બાયોડેટા છે. એમની પાસે વીસ વીઘા બહુ કિંમતી જમીન પણ છે, જે કરોડ રૂપિયાની થાય, અને બંને ભાઈઓ રિલાયન્સમાં નોકરી પણ કરે છે. એમાં પણ વીસ વીસ હજારની આવક છે. તો ખૂબ સારી આવક ધરાવતા બંને ભાઈઓ માટે એ કન્યાઓની જરૂર છે. તો આ ઓડિયો સાંભળો અને દરરોજ સવારે સાડા સાત વાગે, બપોરે અગિયાર વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે એ આપણા આ જીવન સાથી યુટ્યુબ ચેનલમાં એક એક વીડિયો અપલોડ કરીએ છીએ. તો અવશ્ય જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ચેનલ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ કરો અને આ વીડિયો જુઓ. હા, કાંઈ વાંધો કાંઈ વાંધો.
હલો, એમ મારુભાઈ બોલે?
હા, બોલું છું. આપ ત્યાં જાન. હલો,
એ વીરપુર બાગલાથી બોલું હું.
ક્યાંથી?
વીરપુર બાગલા,
વીરપુર બાગલા, ઈ ક્યાં આવ્યું?
જામજોધપુર તાલુકો.
જામ જોધપુર તાલુકો, સમજાય ગયું. જામનગર જિલ્લો હે ને?
હા હા.
બોલો બોલો, શું નામ તમારું?
દેવીદાસ જમનાદાસ કુંડલિયા.
દેવીદાસ જમનાદાસ ગોંડલિયા, બરાબર બરાબર. બોલો બોલો દેવીદાસભાઈ.
આપણે આ લગ્નનું ને કરવાનું હતું તે તમે ફોન નંબર તમને આપ્યા હતા એક જણાએ.
કોણે હતો તા?
હવે ઓલા ભાઈ શું નામ, ગોવિંદભાઈ છે ને? ગોવિંદભાઈ કોળીએ આપ્યા હતા તમારો નંબર.
હમ આપણે યુટ્યુબમાં મેલીએ છીએ.
હા
મૂકવું છે ને તમારે?
હા હા, વાંધો નહીં.
હમ હમ કોના માટે વાત હતી?
મારા હતો ને મારો મોટો ભાઈ છે એક બે.
મોટો ભાઈ છે.
હમ.
શું નામ છે એનું?
અમરદાસ.
અમરદાસ.
અમરદાસ જમનાદાસ.
બરાબર બરાબર. હા હા. હું અત્યારે ધંધો શું કરે છે?
અટાણે ખેતીવાડી છે અટાણે.
ખેતીવાડી એટલે પોતાની જમીન છે?
હા, ઘરની જમીન છે.
કેટલી જમીન છે?
જમીન છે વીસ વીઘા.
વીસ વીઘા જમીન છે એમ ને? અને કેટલા ભાઈઓ?
હમ. બે ભાઈઓ છે.
બે ભાઈઓ છે એમ ને? તમે નાના છો, મોટા છો?
હમ. હું નાનો હોય, ઓલો મોટો અમરદાસ.
છે. બીજું પરિવારમાં બીજું કોણ કોણ છે?
બીજે બેન છે ને મા બાપ છે.
બેન છે, એ નાની છે?
હા, એ બે થી નાની છે.
ઠીક, એટલે હજી કોઈનું કામ થયું નથી ટૂંકમાં.
હા
મકાન ઘરના છે?
હા, વાડીએ છે ઘરના, બીજા નાંદુરી મકાન ઘરના છે.
એટલે વાડીએ પાકા મકાન છે?
અટાણે પતરાવાળા છે, બાકી તો બીજું કામ ચાલુ છે અત્યારે.
બરાબર. અને ગામ ગામમાં હોતે છે મકાન હે ને?
ગામમાં નાંદુરી મકાન છે ગામમાં, બીજા બે રૂમ ઓસરી ઉતાર.
બે રૂમ ઓછી ઉતાર, બરાબર બરાબર. હા હા.
હમ.
બે ભાઈઓ ખેતી જ કરો છો?
ખેતી કરીએ ને પછી ફ્રી થાય તો રિલાયન્સમાં જઈએ.
રિલાયન્સ ત્યાંથી નજીક થતું હશે?
હા, ત્યાંથી નજીક થાય નાંદુરીથી.
રિલાયન્સમાં શું આપતા હશે?
રિલાયન્સમાં વીસ હજાર.
એક ને
હા હા.
એટલે બે ભાઈ થઈને ચાલીસ હજાર
હા, ચાલીસ હજાર.
છે. એટલે ખેતી પૂરી થાય એટલે એમાં હોય જાય એમ ને?
હા, નવરા હોય ને ઉનાળામાં ટાઈમ મળે તો જ આવવાનું, નકર કઈ વાવતર એવું હોય પાણી હાથે નું વૈડા હોય તો ન જાય એમ.
અચ્છા અચ્છા. ખેતીમાં શું અત્યારે વાવેતર કર્યું છે?
અત્યારે હે તુવેર છે, કપાસ છે ને ધાણા વાવ્યા ને ચણા વાવ્યા.
હે એ કપાસ કેટલો ઉતર્યો?
હમ હમ. કપાસ અ, એક ચાલી પચાસ મણ ઉતાર્યો હે.
કેટલા વીઘાનો હતો?
વીઘાનો છે કે છ સાત વીઘાનો.
છ સાત વીઘાનો કપાસ છે, ચાલી પચાસ મણ ઉતર્યો એમ ને?
હમ. હા, અને ઉતારવાનું ચાલુ છે હજી.
શું ભાવનો આપ્યો?
એ તો આવ્યો કંઈક તેરસો ની માથે આવ્યા હતા ભાવ કઈક.
તેરસો. પછી તુવેર કાઢી કે હજી એમને એમ છે?
ના, એ તો હજી પાણી ચાલુ છે તુવેરમાં.
હે, બસ હવે એની સિઝન પૂરી થવા આવી ને આમ તો હવે તો.
ના, પાછતરી વાવી તમે. આ કપાસ ઓલો થોડોક બગડી ગયો હતો ને, એને વચમાં વાવેલી છે.
ઠીક, એમાં વાવી એમ ને? હા, અને બીજું હું જીરું વાવ્યું છે?
ધાણા ને ચણા.
એ તો હજી હમણાં વાવ્યા છે ને?
હા, એ તો હમણાં વાવેતર થયું છે હજી.
એ કેટલા વીઘાનું છે?
એ બે છ છ વીઘાનું.
છ છ વીઘાનું એમ ને? તો ખેતી એમ હારી તમારે?
હમ. હા, ખેતી જમીન હારી હો, બધી વસ્તુ જીરું આ તે બધું થાય.
હમ. દાર છે કૂવો છે?
દાર દાર.
દાર કેટલા ફૂટ છે?
દાર છે ત્રણસો સાઠ ફૂટ.
હે, પાણી આવી જાય ત્રણસો આઠમાં?
સાઠે જ આવી ગયું તો આ તો ઊંડો કરવો પડે ને પછી.
હે, તમારે ત્યાં છે ડેમ બેમ કઈ લાગુ પડે?
ના, ડેમ તો નથી, પણ આમ ડુંગર વિસ્તાર રહ્યો ને બધો.
એટલે પાણી ઉપર એમ ને?
હમ.
હા હા હા. આમ ત્યાં જમીનના જમીનના ભાવ શું હશે?
એટલે આ જમીન તો જેવી જમીન ઈ તો
તોય પણ આમ અંદાજિત
અંદાજે પાંચેક લાખ નો વીઘો.
પાંચ લાખનો વીઘો ખરો એમ ને?
હમ હમ.
બરાબર બરાબર. ના ના, સારું કહેવાય. અને બે
ને અમારે તો આ જમીન છે એ થોડીક ઓલી છે, એટલે થોડી કિંમત વાળી છે, પથ્થર વાળી.
એવું છે?
હમ.
એનું કારણ શું એનું કારણ શું કિંમત વાળી એટલે કેવી રીતે?
ઓલા મકાન ચણે ને એવા બેલા નીકળે એમ.
અચ્છા, નીચે બેલા નીકળે છે એમ?
હમ, પથ્થર છે એમ ટૂંકમાં સફેદ.
પથ્થર છે, બરાબર. એટલે કોઈને મતલબ કે આપો ને ખનીજમાં નાખે તો અ, એમાંથી બેલા નીકળે ખરા એમ?
હમ.
તો તો એની કિંમત ટૂંકમાં વેચો તો કિંમત આવે એની એમ ને?
હા, નીકળે લી લી. હા, વેચો તો કિંમત આવે.
સમજાય સમજાય ગયું. ઠીક ઠીક.
એટલે અટાણે તો ચાલુ છે ખેતી, પણ ટૂંકમાં એમ ગમે તે વેચીએ તો કિંમત આવે.
હા, ભ- ભવિષ્યમાં ક્યારેક વેચવું હોય તો પૈસા આવે ખરા એમ.
તમારે જામનગર જ તમારું મૂળ?
નહીં, અમરેલી.
હા હા.
હમ હમ હમ.
મને ગોવિંદભાઈ નંબર આપ્યા હતા કે એને ફોન કરો ને, પીએમ કે નામ છે એ કે ભાઈનું.
હા બરાબર બરાબર. પીએલ મારું છે. એ તો બધા પીએલ.
પીએન મારવા.
હા બસ, હા હા. એટલે આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર? એટલે યુટ્યુબમાં એને વિડીયો સાંભળ, તમે જોયો નથી ને કે વિડીયો?
ના, એ જોયા નથી એમાં કઈ.
હા, તમે જોતા રહેજો. જીવન સાથી લખશો ને યુટ્યુબમાં એટલે આ- આપણી ચેનલ શરૂ થઈ જાય, બરાબર?
હા. હમ હમ. આમાં કઈ પછી ભરવાના કઈ હાથે?
નહીં, કાંઈ એક રૂપિયો નહીં, ફ્રી સેવા.
હમ હમ. તો હું બાયોડેટા કઈ મૂકવા પડે, શું મૂકવું પડે?
હા, કાંઈ કોઈ વસ્તુ નહીં. બાયોડેટા તો આ મેં તમને પૂછ્યું ને, એ તમારો બાયોડેટા થઈ ગયો.
હા હા.
એટલે અલગથી બનાવેલો હોય તો મોકલો, તો આપણે વોટ્સએપ ગ્રુપ છે આપણે એક ત્રણ, એમાં મેલીએ, પણ ન હોય તો કાંઈ જરૂર નહીં કાંઈ.
હમ. હજી તો છે નહીં, કઈ કર્યું નથી એ તો.
નહીં, કાંઈ જરૂર નથી. કેમ કે આ આ આપણે યુટ્યુબમાં મેલશું ને, અ, એની લિંક પણ આપણે દરેક ગ્રુપમાં મેલીએ છીએ, બરાબર?
હા. હમ હમ.
એટલે એ કાંઈ ચિંતા નથી કાંઈ. અ, બરાબર ને?
હા, બરોબર.
અને ભાઈ કાંઈ ભણેલા છે?
ભણેલા દસ ચોપડી છે ભણેલા મોટા ભાઈ.
હા હા, અને તમે?
હું છું નવ પાસ.
નવ પાસ છે, ઓછું ભણ્યા એમ ને?
હમ. હા, એ થોડોક વધારે ભણ્યો, હું એક ચોપડી ઓછું છું.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તો તમારા મોબાઈલમાં વોટ્સએપ છે?
હા, વોટ્સઅપ છે. હા.
હા હા, તો એમાં ફોટો હશે ને ભાઈનો?
હા હા.
હા, તો એ મોકલો, આપણે યુટ્યુબમાં મેળ દઈશું.
હા, તે આ જ નંબર હે ને તમારો?
આપણો આ આ આ નંબર છે, વોટ્સએપ નંબર છે, બરાબર ને?
હમ. હા હા, તે ફોટો જ મોકલવાનો હે ને બેયનો?
ફોટો ફોટો બેયનો નહીં, મેં તમારી એકની વિગત પૂછી, એટલે બેયનું કરવાનું છે?
હમ. હા, બેયનું કરવાનું બાકી છે.
એવું છે?
હમ હમ.
હા, તો બેયના મોકલો. તમારું તો તમારો તો અભ્યાસ નવ ધોરણ છે, બરાબર? તમારું આખું નામ શું?
દેવીદાસ જમનાદાસ ગોંડલિયા.
રેડી, હાલો બેયના ફોટા મેળ દઉં છું, બરાબર?
ઓલા અમરદાસ જમનાદાસ ગોંડલિયા મોટો છે એનો.
રેડી રેડી રેડી, અમરદાસ ને દેવીદાસ, બરાબર ને?
હમ હમ.
હા, તો કાંઈ વાંધો નહીં, આપણે ફોટા મોકલી દો, આપણે બેયનું એકરે નાખી દઈએ, બરાબર ને?
હા હા, વાંધો નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, મોકલો ફોટો મોકલો, અત્યારે જ મોકલી દીજો. હું તમને છે ને જીવન સાથી લખીને મોકલું છું, એટલે મારો નંબર તમારે સેવ ન કરવો પડે,
હા હા હા, મોકલો ને એટલે એમાં હું નાખી દઉં વોટ્સઅપમાં.
અને એમાં તમે નાખી દો, બરાબર ને?
હા
હા હા હા, ભલે ભલે.
હા, ભલે.
હા. છેતરપિંડી કરનાર ઘણી બધી ગેંગો તૈયાર થયેલ છે. એનો એક વિડીયો બનાવેલ છે જે રાત્રે નવ વાગ્યે મૂકવામાં આવશે, તો એ વિડીયો અવશ્ય જોજો. એમાં એક ભાઈને જે ફોન આવેલ છે એનાથી તમને પણ વિગત જાણવા મળશે. તો ન છેતરાવ એટલા માટે આ વિડીયો વારંવાર આપણે મૂકીએ છીએ. એનો મતલબ એવો નથી કે આપણને કોઈ જોખમ છે, પણ આપણે સાવચેત રહેવું એ જરૂરી છે. તો એ વિડીયો પણ સાંભળજો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.